અરવલ્લીના બાલપુરમાં પેટ્રોલ પંપ પરથી બાઇકની ચોરી થઈ. બાઇકની ચોરી કરનાર સીસીટીવીમાં કેદ થયો. ચોર બાઇકને ચાલુ કરવાનો પ્રયાસ કરતો હતો. બાઇકના માલિકે પોલીસને જાણ કરી. પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી. બોટાદના ગઢડામાં મકાન માલિકે CCTV મૂક્યા પણ તસ્કર કળા કરી ગયો. રહેણાંક મકાનમાં ચોરી કરવા ઘૂસેલા શખ્સનો મકાન માલિક સાથે ભેટો થયો. ચોર ઘરમાં શોધખોળ કરતો હતો, તે દરમિયાન બાળક ઘરમાં આવ્યું. ઘરમાં પ્રવેશતા બાળક અને મહિલાને તસ્કર મળ્યો. માણેકચોક વિસ્તારના વેપારીના ઘરના ફૂટેજ હોવાની માહિતી છે. આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જુઓ કે સીસીટીવીમાં આખી આ ઘટના કેદ થઈ છે કે જ્યાં બોટાદના ગઢડામાં મકાન માલિકે CCTV મૂક્યા છતાં પણ તસ્કર કે જે ચોરી કરી ગયો. રહેણાંક મકાનમાં ચોરી કરવા માટે ઘૂસેલા શખ્સનો મકાન માલિક સાથે ભેટો થયો. આખી જે આ ઘટના છે એ સીસીટીવીમાં કેદ થઈ. દ્રશ્યમાં પણ તમે જોઈ શકો છો કે એક તરફ ચોર નીકળી રહ્યો છે અને બીજી તરફ મહિલા અને તેનું બાળક ઘરમાં પ્રવેશી રહ્યા છે. ચોર ઘરમાં શોધખોળ કરતો હતો અને તે દરમિયાન બાળક ઘરમાં આવ્યું. ઘરમાં પ્રવેશતા બાળક અને મહિલાને તસ્કર મળ્યો. માણેકચોક વિસ્તારના વેપારીના ઘરના આ ફૂટેજ હોવાનું હાલ પ્રાથમિક તબક્કે સામે આવ્યું છે. તો દ્રશ્યમાં તમે જુઓ, પરિવાર અને તસ્કર આમને સામનેના દ્રશ્ય છે. સીસીટીવીમાં આખો આ જે કિસ્સો છે એ કેદ થયો હતો. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા રાજુ ફોન લાઈન પર છે. રાજુ, ગઢડાથી જે આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં પરિવાર અને તસ્કર આમને સામને આવી ગયા હતા, શું છે આખો કિસ્સો?
વત્સલ, વાત કરવામાં આવે તો બોટાદ જિલ્લાનું જે ગઢડા શહેર આવેલું છે, આ શહેરની અંદર જ તે માણેકચોક વિસ્તારનો આ CCTV ફૂટેજ સામે આવ્યો છે. ત્યાં એક તસ્કર છે એ જે રહેણાંકી મકાન છે ને તેના જે માલિક બહાર ગયા હતા ને તે દરમિયાન આ જે તસ્કર છે તે અંદર ચોરી કરવાના ઈરાદે પ્રવેશ કર્યો હતો. આ તસ્કરે રૂમની અંદર કબાટ, પલંગ સહિતની જે વસ્તુની શોધખોળ કરી હતી. તેવામાં એક બાળક આવી જાય છે ને ત્યારબાદ આ તસ્કર છે ત્યાંથી નીકળી જાય છે. સામે તે તેના જે માલિક છે એક મહિલા એ પણ આવી જાય છે ને તે ત્યાંથી રવાના થાય છે. આ સમગ્ર જે ઘટના છે વત્સલ, CCTV ફૂટેજ તે સામે આવ્યા છે.
જી
જી વત્સલ.
બિલકુલથી રાજુ, માહિતી સાથે જોડાયા આપનો આભાર.